નેક્સ્ટ question ભાઈ કહે છે ધરમભાઈ પટેલ, એ એમ પૂછે છે કે ભાઈ તમારે નવું ઘર કેદી બનાવવાનું છે? પરમાર અનિલભાઈ એ એમ કહે છે કે ભાઈ બધા ક્રિએટર ન્યૂ બિઝનેસ કરે છે તો તમે પણ શરૂ કરો કે? તો નેક્સ્ટ question છે ને પોરિયા હર્ષિલભાઈ પૂછે છે, એ એમ કહે કે તમારા પપ્પા શું કામ કરે છે? Hello to family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા એ બધા મજામાં છો. એટલે મસરા બહુ વધી ગયા છે. એટલે તો છે ને તમે બધા અમને કોમેન્ટ કરી છે કે નેક્સ્ટ Q&A લાવો, નેક્સ્ટ Q&A લાવો. તો ફાઇનલી આપણો છે ને નેક્સ્ટ Q&A આવી ગયો છે. પણ આપણે છે ને ફૂલ ફેમિલી વારે ખાલી Q&A કરીએ, પણ આજકાલ છે ને આપણે sk bhai ને હું બે જ છીએ.
એમાં છે એમ કે આ છે ને આ જેટલી ફેમિલી આપણે છે ને Q&A કરવાનો હતો, પણ બધાય આપણે પપ્પા વ્યા જશે એના કામે, મમ્મી વ્યા જશે એના કામે, બધા હહોના કામે વ્યા જશે. તો પછી ખોટો Q&A 2 દિવસ મોડો તો થઈ ગયો છે અને હજી પાછો એક દિવસ વ્યો હતો, એટલે મેં કીધું આપણે બે ભાઈ કરી નાખી Q&A.
આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી નાખી હતી કે તમને છે ને જે પ્રશ્ન પૂછે ને મનમાં જે કાંઈ પણ પ્રશ્ન આવે ને એ સ્ટોરીમાં કહીજો, એટલે છે ને આપણે નેક્સ્ટ Q&A લાવવાનો છે. તો તમે છે ને બધા ઘણા બધા પ્રશ્ન પૂછ્યા, એમાંથી જે આપણને સારા લાગ્યા ને જે આપણને બેટર લાગ્યા ને એ આપણે પિક કર્યા છે ને તમારા પ્રશ્નોને હિતના જવાબ દેવાનો છે. તો એન્ડ લગી જોજો અને તમારા પ્રશ્ન જવાબ હિતના દીધો છે. તો હાલો આપણે છે ને આપણા Q&A start કરીએ. પહેલો પ્રશ્ન પૂછે છે કિશનભાઈ ભરવાડ, એ એમ પૂછે છે કે હોમાં ઘરવાળી ક્યાં ખોવાઈ ગઈ dk bhai? તો યાર એનો જવાબ હું દેવો? આપણે છે ને ઘણા બધાના વિડીયો બનાવ્યા છે, પણ હવે આપણે વધારે શું બતાવે ખોટું, એટલે આપણે છે ને સમય આવશે એટલે તારે આપણે રિવીલ કરશું. કેમ કે તમે ઘણા બધા આમ જ્યારે આપણે જ્યાં જઈને એ બધા એમ જ પૂછે કે હામાં ઘરવાળી કોણ છે, તો આપણે છે ને રિવીલ કરવાની છે, પણ હમણાંની થોડીક વાટ જોવો. તો હાલો ભાઈ, નેક્સ્ટ question માં હર્ષદીનો લાડલો પૂછે છે, એમ કહે છે કે તમારા લગ્ન કેદી છે? અરે ભગવાન, હું હજી 15 વર્ષનો છું ઈલા ભાઈ.
હજી ખમો, હજી 4-5 વર્ષની વાર છે ભાઈ આપણે ડીકેના લગ્નની.
હા
હજી તો વ્યવહાર નહીં છું, કાંઈ કોઈ કોઈ ધ્યાનમાં તો મેસેજ કરજો એટલે આપણે.
નહીં નહીં લા ભાઈ, આપણે એવું કાંઈ નથી કરવાનું. આપણે છે ને એ હમણાં વાટ જ નહીં જોતા તમે વ્યવહારની લગ્નની, કેમ કે છે ને મારી ઉંમર હજી હાવ નાની છે. તમને બધાને ભલે હું ગમે એવડો લાગુ, પણ હજી છે ને મારે 15 વર્ષ છે. તો હાલો ભાઈ, નેક્સ્ટ question મિસ્ટર સાગરભાઈ પૂછે છે, એ એમ કહે છે કે sk bhai યુટ્યુબ ચેનલ ક્યારે શરૂ કરી અને એને બધો યુટ્યુબનો અભ્યાસ ક્યાંથી લીધો? આનો વિડીયો ન મૂકો તો કાંઈ નહીં, પણ રિપ્લાય જરૂર આપજો. તો આપણે તો એટલું બધું યુટ્યુબમાં નોલેજ કંઈ નથી, પણ આપણે sk bhai બહુ ઓલ્ડ પ્લેયર છે, ઘણા વર્ષોથી યુટ્યુબમાં કામ કરે, તો આપણે છે ને એને જ પૂછી લઈએ.
તો ભાઈ આપણે છે ને યુટ્યુબ શરૂ કર્યું લગભગ 2016ના એન્ડમાં, એટલે કે 2017 શરૂ થવાની વાર હતી અને મને યુટ્યુબ વિશે માહિતી મળી. પછી મેં છે ને શરૂ કર્યું હતું. તો એનો એક ચેનલ બનાવતો, એમાં લોગો મેકતો, બીજી ચેનલ બનાવતો, એમાં વિડીયો મૂકવાનું શીખતો, એમ કરી કરીને શીખતો શીખતો 2018 કે 19 ને ત્યાં સુધીમાં બધું મને ખબર પડી ગઈ કે આ વિડીયો મૂકે આમ કરાય તેમ કરાય. ત્યાં સુધી નીકળી યુટ્યુબ જ ચેનલ બનાવી, બીજું કાંઈ નહીં. વિડીયો મૂકો, યુટ્યુબ ચેનલ નવી બનાવી, પાછો વિડીયો મૂકો, યુટ્યુબ ચેનલ નવી બનાવી, પાછો વિડીયો મૂકો, એમ કરી કરીને દિવસો કાઢ્યા. નકર આમ બહુ જૂનો ક્રિએટર છું, પણ ત્યારે કાંઈ એટલી બધી ખબર ન પડતી, એક ને એક ચેનલમાં વિડીયો મૂકા કરે ને આ કરે ને તે કરે ને, પણ તોય તે કેટલી ચેનલ બનાવી નાખી.
કેટલી બંને તારે ચેનલ બનાવી નાખી. એક ચેનલમાં તે ભાઈ કામ કર્યું હોત ને તો અત્યારે મોટો યુટ્યુબર, આ મોટો યુટ્યુબરમાં ગણાત તું.
એક ચેનલમાં કામ કર્યું ને તો અત્યારે મિલિયનમાં, હા, પણ ત્યારે પણ એટલી કાંઈ આપણને ભાઈ ખબર ન પડતી, એટલે પછી શું કરે. અને રહી વાત કે યુટ્યુબ વિશે અભ્યાસ ત્યાંથી મને મળ્યો, તો ભાઈ એ છે ને મને યુટ્યુબ વિશે ખબર પડી કે મારા મોટભાઈ એને છે ને યુટ્યુબ ને ફેસબુક ને એ પહેલાં છે ને બહુ એવું યુઝ કરતો એ સમયમાં, અને એ સમયમાં વિડીયો ને એવું નાખતો ને એવું બધું કરતો ને, એટલે પછી મને એનીથી થોડીક માહિતી મળી અને પછી એનું જોઈ જોઈને હું યુટ્યુબમાં વિડીયો બનાવતા શીખતો.
તો આવી રીતે છે ભાઈ આપણે છે ને sk bhai બહુ જૂના પ્લેયર છે, ઓલ્ડ પ્લેયર છે બધા કહે ને. તો હાલો ભાઈ નેક્સ્ટ question પૂછે છે હાર્દિકભાઈ રાવલ, એ એમ કહે છે કે યુટ્યુબમાંથી બહુ પૈસા આવે, દુબઈ જઈ આવો જાઓ. <laughs> એટલે ભાઈ એટલા બધા પૈસા નથી આવતા આમાં.
ભાઈ આમ તો દુબઈ જવાનું ઘણાનું સપનું હોય અને અમારું સપનું જ છે, પણ કાંઈ વાંધો નહીં, તમારો સપોર્ટ ને કાંઈક માતાની દયા, એનો સમય આવશે ત્યારે આપણે જરૂર જાહું. બાકી અત્યારે રહી વાત પૈસા નહીં કે તો એટલા બધા કંઈ પૈસા આવતા નથી કે અમે દુબઈ જઈ શકીએ, પણ હા ઠીકઠાક પગાર પડી રહે આપણો, કેમ દાડીએ જઈને પગાર પડી જાય એમ અત્યારે હાલ્યા કરે ધીમે ધીમે માતાજીની દયાથી અને કાંઈક તમારો સપોર્ટ.
તમે જો સપોર્ટ કરતા રહે ને તો આપણે દુબઈ જાવ ને દુબઈના બ્લોગ બનાવશું ચલી, બાકી આપણે desi vlog કા.
હા, દેશી દુબઈમાં desi vlog,
<laughs> હા તો હાલો ભાઈ નેક્સ્ટ question પૂછે છે સોહમભાઈ, એ એમ કહે છે કે તમારા ઘરમાંથી સૌથી વધારે તમને સપોર્ટ કોણ કરે છે, મારું નામ લેજો. તો સૌથી પહેલાં તમારું નામ સોહમભાઈ. તો આમ તો છે ને આપણા ઘરમાં બધાય આપણને સપોર્ટ કરે, કોઈ બાકી નથી, આખું ઘર આપણને સપોર્ટ કરે છે. પણ મેં હા પણ છે ને બહુ બોલવું હોય ને તો અમે બે ભાઈ છે ને એકાબીજાને સપોર્ટ કરી તારે જ આ બધું સફળ થાય ને એવું બધું થાય.
બધાયનો એક સરખો જ સપોર્ટ છે, બધા એક સરખો જ સપોર્ટ કરે.
એટલે હા આખું ઘર આપણને સપોર્ટ કરે છે ને અમે બે ભાઈ તે એકાબીજાને સપોર્ટ કરી. હા નેક્સ્ટ question મિસ્ટર કવાડભાઈ પૂછે છે, તમારી સગાઈ થઈ ગઈ છે? નહીં ભાઈ પહેલાં જ કહી દો, મારી સગાઈ નથી. <laughs> ઘણા બધાને એવા question આવ્યા પણ આપણે છે ને અડધાના નથી લીધા, લેવા એના જ લીધા.
એમાં શું છે ખબર કે હામાં ઘરવાળીને આપણે વિડીયો નાખીએ ને એટલે બધાને એમ કે હગાઈ થઈ ગઈ છે, લગ્ન તો નહીં પણ કદાચ સગાઈ થઈ ગઈ છે, પણ હકીકતમાં ભાઈ સગાઈ નથી છેલ્લી.
હું હા તો છે ને થોડોક ધ્યાન રાખજો, હમણાં છે ને સગાઈ બગાઈ કંઈ કરી નથી ને કરવાની નથી હમણાં. તો હાલો ભાઈ નેક્સ્ટ question પ્રીતેશ રાઠવાભાઈ પૂછે છે, એમ કહે કે DK ભાઈ તમારું બોલવાનું એટલું બધું ટેલેન્ટ ક્યાંથી, પ્લીઝ વિડીયોમાં question એડ કરજો. તો બોલવાનું ટેલેન્ટ તો આમ જે મનમાં આવે ને એવું બોલી, કંઈ એવું કંઈ નથી કે ટેલેન્ટ છે એવું કંઈ છે, પણ હવે ટેવ પડી જાય, કેમેરો સામો હોય ને એવું હોય ને. પહેલાં હું નહોતો બોલી શકતો, પણ હવે છે ને ધીમે ધીમે ઓલું પ્રેક્ટિસ પડતી જાય, એટલું બધું મને કોન્ફિડન્સ બોલવાનું એટલું આવે, કેમ કે પહેલાં હું હિન્દીના બ્લોગ બનાવતો, તો હિન્દીનું આવડી એટલે સમજી જવાનું અનકમ્ફર્ટેબલ ફીલ જ ન થાય. એટલે છે ને ભાઈ ધીમે ધીમે પ્રેક્ટિસ પડી ગઈ ને એવી રીતે આદત પડી ગઈ. બાકી sk ભાઈને તો શું કહેવું, એને તો પહેલેથી જ એની આદત છે. નેક્સ્ટ question પૂછે છે નીતિશભાઈ બારિયા, એમ કહે કે તમે નવી ગાડી ક્યારે લેશો અને કઈ લેશો? તો એની તો આપણને કંઈ ખબર ન હોય, sk ભાઈને ખબર હોય તો ભાઈ કારે લઈને કઈ ગાડી લઈ દઉં?
નવી ગાડી તો આપણે ટુ વ્હીલની વાત ચાલતી હોય તો ટુ વ્હીલ તો આપણે નવી લઈ લીધી છે, પણ રહી વાત ફોર વ્હીલની તો ફોર વ્હીલ આપણે જલ્દ લગભગ 1થી 2 વર્ષમાં આવશે, પણ કઈ આવશે ને એ કેવું નથી, સિક્રેટ છે. પણ હવે એ નથી ખબર કે નવી આવશે કે જૂની આવશે. હવે એ પછી પૈસા માથે ડિપેન્ડ કરે કે આપણી પાસે પૈસા એ પ્રમાણે થાય તો નવી, અને એ પ્રમાણે પૈસા ન થાય તો જૂની.
તો નેક્સ્ટ question ભાઈ પૂછે છે મયુરભાઈ, એ એમ કહે કે DK Bhai તમે કેટલા વર્ષના છો? તો ભાઈ મારા વર્ષ છે 15, હમણાં 16મું વર્ષ બેસે. ને sk bhai તારા કેટલા છે? તું કહે છે ને.
તો ભાઈ મારી જન્મ તારીખ છે 6/6/2002. તો આપણે છે ને વરસ થાય છે ટોટલ 24, એટલે 24 વર્ષ લગભગ પૂરું નહીં શું હોય, પણ આવતો છઠ્ઠો મહિનો થાય ને, આવતા 6 મહિનામાં છઠ્ઠી તારીખે છે ને મારા ટોટલ 24 વર્ષ કમ્પ્લીટ થઈ જશે.
તો નેક્સ્ટ question પૂછે સાવનભાઈ, એ એમ કહે છે કે ભાઈ તમારા 1 મિલિયન ફોલોવર ક્યારે થવાના છે? તો એટલે ભાઈ એની આપણને થોડી ખબર હોય, એ બધી તમને ખબર હોય, તમારે બધું કરવાનું છે યાર. તમે છે ને સપોર્ટ દેખાડશો ને તો આપણે 1.5 લાખથી 1 મિલિયન જલ્દી થઈ જાય.
એ બધું મિત્રો તમારી માથે છે, તમે ખાલી આમ બટન દબાવવાનું હોય, તમે ખાલી આમ બટન દબાવ્યું હોય ને એટલે ડાયરેક્ટ 1 મિલિયન.
હા,
પણ એ બધું મતલબ છે ને તમારી માથે છે, એટલે 1 મિલિયન ક્યારે થાય તો અમને તો ખબર ન હોય, બધી તમને ખબર હોય. તમે ફોલો કરવા મળશો એટલે કાલ થઈ જાય. કાંઈ વાંધો નહીં, અત્યારે તમે જેટલો અમને સપોર્ટ કરો છો એ અમારા માટે ઘણું છે. બાકી thank you so much જે જે અમને ફોલો કરે છે. અને હજી આપણે જલ્દી 1 મિલિયન કરવાના છે, ક્યારે થાય ખબર નથી, પણ જલ્દી થાય માતાજીની દયાથી અને કાંઈક તમારા સપોર્ટથી.
તો નેક્સ્ટ question રેયાંશ સોલંકીભાઈ પૂછે છે, એમ કહે કે તમને અથવા એસકે ભાઈને કઈ વ્યસન છે કે નહીં? તો ભાઈ તને ભાઈ કઈ વ્યસન છે તને?
તો ભાઈ મને તો કાંઈ વ્યસન નથી, હતા પણ છોડી દીધા. એમાં છે એવું કે પહેલાં છે ને હું આજથી 2 વર્ષ પહેલાં, 2-2.5 વર્ષ થઈ ગયા, એ પહેલાં છે ને હું માવા ખાતો. પછી એમાં શું એવું કે હું જ્યારે માવા ખાતો ને ત્યારે જ મને વિડીયો બનાવતો, હું વિડીયો બનાવતો ને ત્યારે મોઢે માવો હોય જ તે, એટલે પછી મને બોલવાની ને થૂકવાની બધી તકલીફ પડતી ને, એટલે મને કંટાળો ચડતો. પછી શું કરવું, પછી છે ને હાવ એટલી મેં મગજ ગયો ને મારો, એટલી ખીસ ચડી ગઈ ને માવા જ નથી ખાવા મેં કીધું. એટલે પછી છે ને તૈયારના માવા મેકી દીધા, મેકી દીધા, હજી એક ખોપારીને.
નકર છે ને મારા ભાઈને માવા વગર હાલતું જ નથી, 24 કલાક એને મોઢામાં હોય માવા.
કારણ કે ભવિષ્યમાં મારે બનવું હતું ને તો યુટ્યુબમાં છે ને એક ઇન્ફ્લુએન્સર જ બનવું હતું, અને યુટ્યુબમાં વિડીયો બનાવતી વખતે જ પાછું મોઢામાં માવો હોય, એટલે પછી એટલે બંધ કરી દીધા માવા.
અને રહી વાત મારી, તો મારે પહેલેથી કંઈ વ્યસન જ નથી કાંઈ, આપણે સાવ સાદા ને સિમ્પલ. તો નેક્સ્ટ question છે ને પોરિયા હર્ષિલભાઈ પૂછે છે, એ એમ કહે કે તમારા પપ્પા શું કામ કરે છે? તો મારા પપ્પા કામ કરે છે ગેસ સિલિન્ડરની ડિલિવરી.
હા, એ તો તમે વાહે ગાડી જોઈ શકો છો, ગેસના બાટલામાં ડિલિવરી મેન છે. પહેલાં હું જ આમ બાપ દીકરો હતા પહેલાં, પણ આપણે યુટ્યુબમાં ધીમે ધીમે રાગે પડી ગયું છે. તો પછી મેં ફૂલ ટાઈમ યુટ્યુબ કરી નાખ્યું અને પપ્પાને હારે મોટભાઈ જાય છે. તો હા, પપ્પા છે ને એ ગેસનું કામ કરે.
તો નેક્સ્ટ question પૂછે છે પરમાર અનિલભાઈ, એ એમ કહે છે કે ભાઈ બધા ક્રિએટર ન્યૂ બિઝનેસ કરે છે તો તમે પણ શરૂ કરો કે?
આવ્યો મેન question.
<laughs>
તો ભાઈ આપણે બિઝનેસ કરવાનો છે, પણ લાગશે 1-2 વર્ષની વાર, કારણ કે ત્યાં સુધી પાછો છે ને આપણને સમાજ સ્વીકારશે નહીં. સમજાણું તમને? આપણે જ્યાં સુધી બિઝનેસ નહીં, જ્યાં સુધી એક ક્રિએટર બિઝનેસ નહીં ખોલે ને ત્યાં સુધી પાછો સમાજ સ્વીકારશે નહીં. એટલે આપણે સમાજમાં રહેવા માટે છે ને બિઝનેસ ખોલવો પડશે.
એટલે જલ્દી જ આપણે બિઝનેસ ખોલવો પડશે, નકર પછી.
પણ આપણે 1-2 વારમાં ખોલશું, બીજું તો શું હવે.
હા,
બાકી હેનો ખોલશો ને એ તો તમને પછી ખબર પડી જશે.
પણ ખોલશું એ પાકું.
તો હાલો ભાઈ, નેક્સ્ટ question માં જઈ. નેક્સ્ટ question ભાઈ કહે છે ધરમભાઈ પટેલ, એ એમ પૂછે છે કે ભાઈ તમારે નવું ઘર કેદી બનાવવાનું છે? તો નવા ઘરનો તો કંઈ એટલો બધો પ્લાન નથી, પણ એસ કે ભાઈને એ બધી માહિતી હોય.
જે વસ્તુ એક વખત થાય ને એ હંમેશા સારું કરવું. મારું તો કહેવું એવું છે કે જે જિંદગીમાં એક વખત થાય ને એ વસ્તુમાં ભલે વાર લાગે પણ સારું કરવું. એટલે મારે છે ને ઘર એક જ વખત થાય એટલે બનાવવાનું છે, પણ સારું બનાવવાનું છે. એટલે આપણે 2-3 વર્ષ ખમી જાય પછી આપણે છે ને જોરદારે ખારામાં સારું ઘર બનાવવાનું છે. એટલે બાકી ઘર તો આગળ શરૂ થઈ જાય આપણે બનાવવાનું, પણ નહીં, જિંદગીમાં એક વખત જ બને, પછી પાછું ઘર બને નહીં. એટલે આપણે છે ને એનો સમય આવશે ત્યારે આપણે બનાવવાનું છે, પણ જોરદાર.
તો ભાઈ તમારા બધાના પ્રશ્ન છે ને અહીંયા પૂરા થઈ ગયા છે. ભાઈ ઘણા બધા પ્રશ્ન પૂછ્યા અને આપણે છે ને અડધાના જ લીધા, કેમ કે જે હારા હારા લાગે ને એ જ આપણે લીધા. ને તમારો જો question ન હોય ને તો તમે કોમેન્ટ કરજો કે નેક્સ્ટ Q&A લાવો, એટલે આપણે છે ને નેક્સ્ટ Q&A લાવશું ને તમારા જે બાકી રહી ગયા ને એ આપણે પ્રશ્ન બોલવાના છે.
અને હા, આ યુટ્યુબ ચેનલમાં આપણું ફર્સ્ટ Q&A છે. આ જે નવી ચેનલ છે ને આમાં આપણે પહેલો જ Q&A છે કા?
પહેલો જ Q&A.
તો જો હવે આ વિડીયોમાં 1000 લાઈક આવી જાય ને તો નેક્સ્ટ Q&A done મારા તરફથી.
વાહ ભાઈ વાહ, ફેમિલી હારે.
ફેમિલી સાથે.
તો હાલો ભાઈ જલ્દી છે ને 1000 લાઈક કરી નાખો, એટલે આપણો નેક્સ્ટ Q&A લાવે ની જબરદસ્ત લાવવાનો છે આપણે ફેમિલી હારે. તો તમામ બધા છે ને અઘરા અઘરા પ્રશ્ન એમાં લાવવાના છે અને આપણે ફૂલ ફેમિલી હારે આપણે Q&A કરવાનો છે જોરદાર. તો હાલો ભાઈ જલ્દી છે ને 1K like જલ્દી કરાવી નાખો. તો હાલો ભાઈ વિડીયોને અહીંયા કરી એન્ડ. જો તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.